ગુજરાત ન્યાય યાત્રાનું આગામી તારીખ નવના રોજ પ્રસ્થાપન થશે. મોરબીથી ગુજરાત ન્યાય યાત્રાનું પ્રસ્થાપન થશે. ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી અને પાલ આંબલિયાએ આ પ્રેસ કોન્ફરન્સ કરી અને ગુજરાતમાં બનેલ દુર્ઘટનાઓને લઈને યાત્રા કાઢવામાં આવશે. ઘટનાઓને લઈને ભાજપ સરકાર પર પ્રહારો કર્યા હતા અને ઝુલતા પુલ દુર્ઘટનામાં જવાબદાર પદાધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. મોરબીની ગુજરાત ન્યાય યાત્રાનું પ્રસ્થાપન કરવામાં આવશે.
તક્ષશિલા, હરણી, ભરૂચ, શ્રેય હોસ્પિટલ, મોરબી અને રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનના તમામ પીડિતોને ન્યાય મળે એટલા માટે મોરબીથી નવ ઓગસ્ટથી અમે એક ગુજરાત ન્યાય યાત્રાનો પ્રારંભ કરીએ છીએ. અને આ ન્યાય યાત્રાનો એકમાત્ર ઉદ્દેશ સમગ્ર ગુજરાતના પીડિતોને, વિશેષ કરીને મોરબી, તક્ષશિલા, હરણી અને અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે, રાજ્ય સરકાર ઉપર ફરજ પડે એમની તમામ ન્યાયી અને વાજબી માગણીઓનો સ્વીકાર કરવાનો, ફાસ્ટ ટ્રેક કોર્ટ મળે, સચોટ તપાસ થાય અને તમામ કસૂરવાર આરોપીઓ સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા પાછળ જાય, જેથી ફરી આપણા મોરબીમાં, રાજકોટમાં, વડોદરામાં, સુરતમાં, ભરૂચમાં, અમદાવાદમાં કે ગુજરાતના કોઈ પણ ખૂણે આવા જલકાંડ અને અગ્નિકાંડ એ ભાજપ સરકારના પાપે સર્જાય નહીં. એ વાતને લઈને નવ ઓગસ્ટથી મોરબી શહેરથી સવારે અમે ગુજરાત ન્યાય યાત્રાનો પ્રારંભ કરીએ છીએ અને આ યાત્રામાં તમામે તમામ ઘટનાઓમાં ભોગ બનેલા પીડિતો તબક્કાવાર અમારી સાથે જોડાશે અને નવ ઓગસ્ટ પૂર્વે મોરબી શહેરના એક એક વિસ્તારમાં, એક એક મોહલ્લામાં, એક એક શેરીમાં ફરીને સમગ્ર મોરબીવાસીઓને હાથ જોડી નમ્ર વિનંતી અને અપીલ કરવાના છે કે આવો સાથે મળીને મોરબીને અને સમગ્ર ગુજરાતને ન્યાય અપાવીએ.